નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. પરંપરાગત રીતે આજે યોજાઈ ભગવાન જગન્નાથજીની નેત્રોત્સવ વિધિ. ભગવાનની નવક્લેવર વિધિનો થયો પ્રારંભ. ડાન્સ પ્લસ શોમાં જજની ભૂમિકા ભજવતો ધર્મેશ અમદાવાદની મુલાકાતે. અમદાવાદ અને વડોદરામાં પંચમ નિષાદ દ્વારા શાસ્ત્રીય અને ભક્તિ સંગીત કાર્યક્રમનું આયોજન. અમદાવાદ શહેરના જમાલપુર સ્થિત ભગવાન જગન્નાથ મંદિર ખાતે આજે સવારે ભગવાન જગન્નાથ, બેન સુભદ્રાજી અને ભાઈ બલરામજીની નેત્રોત્સવ વિધિ કરવામાં આવી હતી. ભગવાન મોસાળામાં જ ગયા હતા, જ્યાં મામાના ઘરે ખૂબ જ લાડકોડથી મિષ્ટાન ભોજન, કેરી, જાંબુ આરોગ્યા અને ભગવાનની આંખ આવી જતા તે નિજ મંદિર પરત ફર્યા. ત્યારે ભગવાનની આંખમાં ચંદનનો લેપ લગાડી પાટા બાંધે છે, જેને નેત્રોત્સવ વિધિ કહેવામાં આવે છે. જે નેત્રોત્સવ વિધિ આજે રાજ્યપાલ ઓપી કોહલી, મેયર મીનાક્ષીબેન પટેલ તેમજ મ્યુનિસિપલ કોર્પોરેશનના પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં ભક્તજનોની હાજરીમાં યોજાઈ હતી. ભગવાન જગન્નાથજી મંદિરના મહંત પરમ પૂજ્ય દિલીપદાસજી મહારાજ દ્વારા ખાસ પૂજા વિધિ તેમજ આરતી ઉતારી આ વિધિ કરવામાં આવી હતી. આજે સાધુ સંતો માટે ભંડારાનું તેમજ વસ્ત્રદાનનું પણ આયોજન કરાયું હતું.
જગન્નાથ મંદિર ખાતે અષાઢી બીજ નિમિત્તે નીકળનારી 138મી રથયાત્રાની મહત્વની વિધિ એવી નવક્લેવર વિધિનો બુધવારે બપોરે વિધિવત પ્રારંભ થયો હતો, જેમાં મંદિરના મહંત મહામંડલેશ્વર દિલીપદાસજી મહારાજે સ્વયં આ વિધિમાં ભાગ લીધો હતો અને યજ્ઞ પણ કર્યો હતો. જ્યારે આ પ્રસંગે મુસ્લિમ અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બળિયાદ ઉર્સ કમિટીના સભ્યો દ્વારા જગન્નાથ મંદિરમાં પ્રસાદ મગનું દાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જય રણછોડ માખણચોરનો જયઘોષ કરવામાં આવ્યો હતો. જ્યારે આજે આ નવક્લેવર વિધિમાં રાજ્યપાલ ઓપી કોહલીએ ભગવાનના સોનાના દ્વાર ખુલ્લા મૂક્યા હતા. રાજ્યપાલ ઓપી કોહલીએ ભગવાનના સોનાના દ્વાર ખુલ્લા મૂક્યા હતા, જે ખુલ્લા મૂકતા જ મંદિરમાં ઉપસ્થિત સૌ ભક્તજનો જય રણછોડ માખણચોરના જયઘોષ સાથે જયઘોષ કરી મૂક્યો હતો. જગન્નાથ મંદિરના ટ્રસ્ટીએ જણાવ્યું કે બુધવારે નવક્લેવર વિધિ પુનઃ પ્રતિષ્ઠા વિધિનો પ્રારંભ થયો છે. તે વિધિ હવે 24 વર્ષ બાદ એટલે કે વર્ષ 2039માં 162મી રથયાત્રા સમયે કરાશે. ડાન્સિંગના ભગવાન રેમો ડિસોઝા સ્ટાર પ્લસ સાથે મળીને અનોખો ડાન્સ શો રજૂ કરવા તૈયાર થયા છે. તે માટે વિશ્વભરમાં ઓડિશન થઈ રહ્યું છે. રેમો સુપર જજ સાથે ડાન્સિંગ સેશન શક્તિ મોહન, માસ્ટર ધર્મેશ અને સુમિતા નાગદેવ જેઓ તેમની ટીમના કેપ્ટન તરીકે આ શો પર નવા ડાન્સ સેશનને પસંદ કરતા જોવા મળશે. સ્ટાર પ્લસ ઉચ્ચ કક્ષાના નવનીતમ ડાન્સિંગનું વચન આપે છે, જેની ગુણવત્તા ડાન્સ માટે જીવતા લોકો દ્વારા નહીં પણ ડાન્સ માટે જન્મેલા લોકો દ્વારા નક્કી થાય છે. જ્યારે શો આવા સોલો અને ડ્યુઅલ અને ગ્રુપ્સ કે કંઈક નવું કરી અને તેમને પ્લેટફોર્મ પૂરું પાડે છે. ઉભરતા ટ્રેન્ડમાં બહાર આવી રહેલા નવા અને અદ્ભુત ડાન્સ પરફોર્મન્સને દેશને સાક્ષી કરાવશે. પ્યોર પાત્રને જાળવી રાખવા માટે શો કેટલાક નવનીતમ ડાન્સ શોને ડાન્સ પરફોર્મન્સ પણ કરવામાં આવનાર છે. આ ડાન્સ રિયાલિટી શો એ લોકો માટે અદ્ભુત શો હશે. ડાન્સને શોધ તરીકે જાળવી રાખતા કેપ્ટનથી માંડીને હોટ સુધીના શોમાં સામાન્ય માણસો જેઓ તેમના જીવનમાં ડાન્સ દ્વારા જ નામ બનાવ્યું છે તેઓને અહીં રજૂ કરવામાં આવશે. કેપ્ટન ધર્મેશ અમદાવાદની મુલાકાતે હતા, જેમણે આ ડાન્સનું પ્રમોશન કર્યું હતું તેમજ નવા ડાન્સના સેશન્સની શોધ પણ કરી હતી.
शकूर भाई, आप कितने अच्छे इंसान।
પંચમ નિષાદ દ્વારા રજૂ થનારા અનોખા અને સુમધુર ભક્તિ સંગીત પ્રથમ વાર ગુજરાતના અમદાવાદ અને વડોદરાના પસંદગીના સ્થળોએ ગુંજી ઉઠશે. વડોદરામાં તારીખ 29 જુલાઈના રોજ સયાજી ઓડિટોરિયમમાં અને બીજા દિવસે 30 તારીખના રોજ અમદાવાદના ટાગોર હોલમાં શાસ્ત્રીય સંગીતને માણી શકાશે. ઉચ્ચ પ્રતિભા અને ગુણવત્તા ધરાવતા બોલવ વિઠ્ઠલ ભારતીય સંગીતના સ્વરૂપમાં એક બ્રાન્ડનું સ્થાન ધરાવતું અને સિંગલ કન્સેપ્ટ અભિગમથી આગળ વધીને ભારતીય સંગીતને અનોખી ઢબે રજૂ કરતું આ ભજન મંડળનું ખૂબ જ લોકપ્રિય બની રહ્યું છે. હાલમાં તે 12 શહેરોના પ્રવાસે છે, જ્યાં તેનો પ્રારંભ થયો છે. મહારાષ્ટ્ર અને કર્ણાટક ઉપરાંતના સ્થળોએ તેની અભંગવાણી રજૂ કરશે. હિન્દુ દેવ વિઠ્ઠલ અથવા તો વિઠોબા તરફથી ભક્તિભાવ વ્યક્ત કરતા સંગીતમાં તમામ ગાયકો ગજર ગાય છે. ત્યારબાદ ભક્તો અભંગનો વ્યક્તિગત પરફોર્મન્સ પણ રજૂ કર્યું છે. પંચમ નિષાદ ડિરેક્ટર શશી વ્યાસ જણાવે છે કે અષાઢી એકાદશીના પવિત્ર પ્રસંગે ભગવાન વિઠ્ઠલના અનુયાયીઓ દ્વારા 500 જેટલા ભજન કાર્યક્રમનું આયોજન કરાયું છે. ત્યારે દેશના અન્ય રાજ્યોમાં પ્રભાવ પાથરીને મુંબઈ, નવી દિલ્હી, કોલકાતા, બેંગ્લોર, ચેન્નઈ, ગોવા, સતારા અને નાગપુર જેવા કેટલાક શહેરોમાં પણ આ કાર્યક્રમ યોજાનાર છે. આ સંસ્થા 10મા વર્ષમાં પ્રવેશી રહેલી હોવાથી બોલ વિઠ્ઠલ યાત્રાની તારીખ 17 જુલાઈથી પૂનાથી શરૂઆત કરવામાં આવી છે. તારીખ 5મી ઓગસ્ટના રોજ તે વિરામ લે છે. આ કાર્યક્રમમાં સોનિક અભિષેક, રજની ગાયત્રી અને જયતીર્થ મુવાડા જેવા ભારતીય શાસ્ત્રીય સંગીતના મહારથીઓ પણ ભાગ લેનાર છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.